દરેક ચોર પોતાને પોલીસ કરતા પણ વધુ હોશિયાર અને સ્માર્ટ સમજે છે, પરંતુ દરેક ચોર ચોરી વખતે એક એવો પુરાવો છોડી દે છે જેના કારણે પોલીસને ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળે છે. અને આવું જ કંઈક બન્યું છે અમદાવાદની ગરફોડ ચોરીની ઘટનામાં. શું થયું જોઈશું આ રિપોર્ટમાં.
આજના સમયમાં જો તમારી પાસે પૈસા હોય તો તેની કોઈ પરિચિત કે મિત્રની નજર સામે તિજોરીમાં ન મૂકતા, કારણ કે રૂપિયા ભલભલાનું ઈમાન બગાડી નાખે છે, પછી એ ગમે તે વ્યક્તિ કેમ ના હોય. અમદાવાદ ગ્રામ્ય પોલીસના સકંજામાં ઉભા રહેલા આ શખ્સ તેનું તાજું ઉદાહરણ છે, જેણે તેને મિત્ર માનતા વ્યક્તિના ગેરેજમાં પાડ્યું ખાતર. ધોળકામાં ગેરેજમાં થયેલી ચોરીનો ઉકેલાયો ભેદ. રૂપિયાની લાલચમાં મિત્રએ કર્યો વિશ્વાસઘાત. ચોરનો ચહેરો બેનકાબ, ફરિયાદીનો મિત્ર નીકળ્યો ચોર. ધોળકામાં અરિહંત હોસ્પિટલની સામે ફરિયાદીનું ઘર અને ગેરેજ આવેલું છે. ઘર નીચે આવેલા ગેરેજમાંથી 9 સપ્ટેમ્બરના દિવસે 5.97 લાખના સોના ચાંદીના દાગીના તેમજ 17 લાખની રોકડની ચોરી થઈ હતી. ચોરીની ફરિયાદ નોંધાતા પોલીસે 30થી વધુ લોકોના નિવેદન લીધા, તે પૈકી આરોપીનો પણ સમાવેશ થાય છે. શંકાના આધારે પોલીસે ફારૂક મંસૂરીના ઘરે તપાસ કરતા ઘરમાંથી ચોરી કરેલા દાગીના અને રોકડ મળી આવી હતી.
ત્યારે આજે પેટર્ન હતો કે જો એ કોઈ લોક ખોલીને જો એ એના ગેરેજમાં અને એના ઘરમાં એન્ટર થયો હતો, તો કોઈ એના નજીકનો હોય યા કોઈ એના ગેરેજને વિઝિટ કરીને ગયો હોય એવું કોઈ એવા લગભગ 35થી શકમંદને અમારી એલસીબી અને લોકલ ધોળકા ટાઉનની પોલીસ ટીમ જો એને પૂછપરછ કરી હતી. ફાઇનલી એલસીબીની ટીમને એની ક્લુ મળ્યો હતો કે એનો એક ફ્રેન્ડ જે અહીંયા સામે એક ફ્રૂટની લારી લગાવતો હતો, એને ઘરે જઈને પછી એનો ઘરની ઝડતી કરી તો અને ત્યાંથી બધો મુદ્દામાલ મળ્યો હતો અને એની પૂછપરછ મેં બધી વસ્તુઓ એ કબૂલી લીધી હતી.
પોલીસના કહેવા મુજબ ફરિયાદીના ગેરેજની સામે આરોપી ફ્રૂટની લારી ઊભી રાખે છે. આરોપી અને ફરિયાદી મિત્ર હતા, કારણ કે ફારૂકને જરૂર પડે ત્યારે ફરિયાદી નાની મોટી મદદ કરતો હતો. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે ફરિયાદીએ થોડાક દિવસ પહેલા પોતાની જમીન વેચી હતી, જેના રૂપિયા ગેરેજની તિજોરીમાં રાખ્યા હતા.
આરોપી ઉમરને કામ ધંધા માટે વાહન લાવવાની જરૂરિયાત ઊભી થઈ, જેથી તેણે ચોરીનો પ્લાન બનાવ્યો. ફરિયાદીના ગેરેજ અને ઘરની ભૌગોલિક પરિસ્થિતિ અંગે વાકેફ હતો. સરળતાથી ચોરીનો પ્લાન પાર પાડ્યો. ચોરી બાદ રાબેતા મુજબ ફ્રૂટની લારી લઈ આવતો, જેથી કોઈને શંકા ન જાય.
ખબર હતી કે જો અહીંયા આ જે વિક્ટિમ જે છે ચાબી ક્યાં મૂકે છે, ઓર એનો એક પ્રોપર પ્લાનિંગ કરીને એનો જે સીસીટીવી કેમેરો હતો એને પણ જો એ ઢાંકીને ત્યાં જગ્યા ઉપર એન્ટર કર્યો હતા ઓર પછી ત્યાંથી જો એ બધી ચોરીના આ ગુનાને અંજામ આપ્યો હતો. આજે ઉમર ફારૂક મંસૂરી જે છે, પહેલાં એમનો ઓટો રાખતા હતા અને પછી ઓટોમાં કંઈ પ્રોફિટ હતો નથી, તો પછી એ ઓટો વેચીને અત્યારે ફ્રૂટની લારી લગાવતા હતા. એની ફાઇનાન્શિયલ કન્ડિશન ખરેખર સારી ના હતી ઓર એની એક એમ્બિશન હતી કે જો એક ઇકો ગાડી ખરીદવાની છે ઓર એને માટે એમને પૈસા જોઈએ હતા ઓર આને આધારે આપ અને પોતાના ફ્રેન્ડની જ ત્યાં આજે ચોરીનો અંજામ આપ્યો હતો.
આમ થોડાક રૂપિયાની લાલચ ખાતર આરોપી ઉમરે એ વ્યક્તિ સાથે વિશ્વાસઘાત કર્યો, જે વ્યક્તિએ તેને કપરા સમયમાં આર્થિક મદદ કરી. તેનો આભાર માનવાની જગ્યાએ જ મિત્રના ઘરમાં હાથફેરો કર્યો. કદાચ આરોપીના મનમાં પસ્તાવો હશે, પરંતુ હવે તેનો કોઈ મતલબ નથી. અર્પિત દરજી, Gujarat first, Dholka.